બનાસકાંઠાની લોકસભાની ચૂંટણીઓને લઈને રાજકીય પક્ષો સક્રિય થયા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વાવ ખાતે CR પાટીલના અધ્યક્ષસ્થાને ભાજપનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં 2022ની વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષ લડેલા અમીરાભાઈ આસલ ભાજપમાં જોડાયા છે. બનાસકાંઠા જિલ્લાના વાવ વિસ્તાર વિધાનસભા વિસ્તારમાં ભાજપનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, બનાસકાંઠાના ચાલુ સાંસદ પરબતભાઈ પટેલ, લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વાવ વિસ્તારના આગેવાન અને 2022ની વિધાનસભા ચૂંટણીમાં અપક્ષ લડેલા અમીરાભાઈ આસલ સહિતના આગેવાનોએ કેસરીયો ધારણ કર્યો હતો. CR પાટીલે જાહેર સભાને સંબોધતા જણાવ્યું કે અહીંના લોકો આર્થિક રીતે સક્ષમ છે. અહીં સફેદ ક્રાંતિ છે, જેના કારણે અહીં સમૃદ્ધિ છે. મેં પણ એમ પણ જંપલાવ્યું છે, આજે વિસ્તારના ઘણા બધા ગામોમાંથી અહીંથી ભેંસો લઈને તબેલામાં ભેગી કરી છે, પણ તમારામાં જે આવડત છે દૂધની ક્રાંતિ કરવાની, સફેદ ક્રાંતિ કરવાની અને ખાસ બહેનોમાં જે વિશેષ આવડત છે એના કારણે બનાસકાંઠા જિલ્લો આર્થિક રીતે સક્ષમ બન્યો છે.
આજે આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી CR Patil સાહેબની હાજરીમાં વિસ્તારના 172 ગામોમાંથી તમામ મારા સમર્થકો સાથે હું ભાજપમાં જોડાણો છું અને શક્ય હશે એટલું હવે હું ભાજપ માટે કામ કરવા આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દેશના વડાપ્રધાન હોય અને અત્યારે હાલ જે ધાર્મિક સ્થળોના વિકાસ અને જે દેશ પ્રત્યેની રાષ્ટ્રીય ભાવના માટે કરી અને જે હાલ ઝુંબેશ ચાલી રહી છે એમાં મને જોડાવાનો ખૂબ હું મારા જીવનનો આનંદ અનુભવું છું કે હું bjpમાં અત્યારે જોડાઉં. મને એ જેમ બને એમાં વિસ્તારમાં હું વધારેમાં વધારે બૂથમાં વધારે મતદાન થાય અને bjpનું મતદાન વધારે થાય એવા હું મારાથી થતા પ્રયત્નો કરીશ.